નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ અગિયાર એક બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની, તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો ચોસઠથી ચૌદસો ને એંસી રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર નેવુંથી પંદરસો ને દસ રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચાસથી ચૌદસો ને ત્યાંસી રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચાસથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી ચૌદસો ને સાઠ રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી ચૌદસો ને એકાવન રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી ચૌદસો ને તેતાલીસ રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી ચૌદસો ને પચીસ રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચાસથી ચૌદસો ને બોતેર રૂપિયા, માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી ચૌદસો ને નેવું રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર અગિયારથી ચૌદસો ને ઓગણચાલીસ રૂપિયા, રાજુલા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી ચૌદસો ને સત્તર રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી પંદરસો ને અગિયાર રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પચીસથી ચૌદસો ને ત્રેપન રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી ચૌદસો ને ત્રીસ રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર છપ્પનથી ચૌદસો ને અગિયાર રૂપિયા, જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી તેરસો ને પાસઠ રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો સાડત્રીસથી ચૌદસો ને એકાવન રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પાંચથી ચૌદસો ને પાંત્રીસ રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.